આજની રેસિપી લઈને આવ્યા છે. આજે આપણે બનાવીશું પાત્રામાંથી વીંટાવાળીને, એ પણ તમે મારી રીતે જો બનાવશો તો ખૂબ સરસ એવા બનશે. અને એકવાર તમે જો મારી રીતે ટ્રાય કરશો ને તો તમે આ રીતે તમે વારંવાર તૈયાર કરશો. તો આને બનાવવા ખૂબ જ સહેલા છે. તો એના માટે આપણે પાનને સારી રીતે નળ નીચે સરસ એવા ધોઈ લીધા છે, એટલે એની અંદર કંઈ કચરો, માટી, ધૂળ કે કંઈ પણ હોય, જીવાત હોય કે એ બધું સાફ થઈ જાય. તો આ રીતે લઈ અને કોરા કરી અને પછી આપણે આ રીતે એની રગુ કાઢી લીધી છે. તો આવી રીતે આપણે પાનને સફાઈ કરી લીધી છે અને આજે આપણે બનાવીશું એકદમ સરસ અને એકદમ સરસ સહેલી રીતે વીંટાવાળીને અને કોઈ પણ મસાલો કર્યા વગર પાત્રાના ભજીયા કયો કે પાત્રાની રેસિપી. તો ચાલો, એના માટે અહીંયા અઢીસો ગ્રામ ચણાનો લોટ લીધો છે અને અડધો કપ આપણે થોડી સૂજી ઉમેરી છે અને અડધો કપ આપણે દહીં લીધું છે. તો હવે આપણે મસાલામાં અહીંયા હળદર લીધી છે, સાથે લઈ લીધું છે અડધી ચમચી હળદર અને એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી આપણે લાલ મરચું પાવડર. હવે આપણે આ મસાલાથી ઉમેરી અને થોડું દહીં છે એટલે ખટાશ માટે અને મીઠાશ માટે આપણે બે ચમચી ખાંડની ઉમેરી છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું લીધું છે અને સાથે થોડું તેલ આપણે ઉમેરીશું. એટલે જ્યારે એનો આપણે લોટ બનાવીશું આપણે ખીરા જેવું લોટને, તો લોટ એકદમ તમારું કરકરો રહે કે ચોંટે નહીં, એ રીતે ચીકણો નહીં બને. હવે આપણે પાણી અંદર મેં એક ગ્લાસ લઈ લીધું છે અને એનું આપણે લગાવવાનો લોટ કેવી રીતે બનાવવાનો છે અને કેવો બનાવવાનો છે એ હું તમને આની અંદર તમે જોશો તો જરૂર ખ્યાલ આવશે કે આપણે પાત્રાના પાનના ભજીયા એકદમ સીધા અને સરળ રીતે બનાવવા કેવી રીતે બનાવવા. તો હવે આ રીતનું આપણે બેટર તૈયાર કરી લીધું છે અને હવે આપણે આને આ રીતે જ તમારે બનાવી લેવું, જોઈ શકો છો. તો હું તમને બતાવું છું, તો એકદમ જ સરસ આ રીતે જોઈ શકો છો. આનાથી થોડું તમારે ચણાનો લોટ ઉમેરી દેવો, તમને બહુ લૂઝ લાગતું હોય તો. પણ હવે આપણે આ રીતે પાન લઈ લઈશું. અહીંયા ચોપર બોર્ડ લીધું છે અને એક પાન લીધું છે. આપણે પાનને આ રીતે આપણે પાન લઈ લેવું અને પછી આપણે હાથમાં આ રીતે લોટ લઈને બંને સાઈડ બહુ ઓછા લોટથી આપણે બનાવીશું. તો આ રીતે તમે, અને જો તમારે એકદમ કઠણ લોટ રાખવો હોય તો પણ તમે આ રીતે ચોપડી શકો. અને એક પાન આપણે આ રીતે રાખીશું અને બીજું પાન આપણે આવી રીતે રાખીશું. તમે એકવાર મારી રીતે ટ્રાય કરશો તો તમે વારંવાર તમને આ ભજીયા બનાવવા, પાત્રા બનાવવા ખૂબ જ સહેલા પડશે. અને એક આપણે આ રીતે રાખી દઈશું. તો આવી રીતે આપણે એક ઉલટું ફરી સીધું, ઉલટું સીધું, એ રીતે આપણે આ રીતે પાનને રાખી દઈશું અને આવી રીતે આપણે લોટને લગાવતા રહીશું. જો તમે સૂજી અંદર ઉમેરશો તો લોટ તમારે લગાવવામાં એકદમ સહેલો પડશે અને જે તમારા ભજીયા પણ એકદમ કુરકુરા અને સરસ બનશે. તો આ રીતે તમારે એક પાન ઉલટું, એક પાન સીધું. તો મારી રીતે એકવાર બનાવીને ટ્રાય કરશો તો તમે વારંવાર આ રીતે તમે બનાવશો. તો આવી રીતે આપણે પાનને બધા બનાવતા જવું અને રોલ પાડતા જઈશું. તો અત્યારે હું તમને એક રોલ તમને અત્યારે બનાવીને બતાવું છું. તો આ રીતે તમારે પાન મૂકતા જવું અને આવી રીતે આપણે લોટ લગાવતો જવું અને પછી આપણે રોલ વાળી દેવો. અને હવે આપણે લોટ બધા પાનામાં લગાવી દીધો છે અને આ રીતે આપણે એક સાઈડથી તમારે એને ઉઠાવી લેવું, આવી રીતે પાન વાળી દેવું અને પછી એકદમ ટાઈટ રોલ આપણે વાળી દેવો આવી રીતે. અને જો તમારે પતલા રોલ વાળવો હોય તો તમે પતલો પણ બનાવી શકો છો. અને હવે આપણે આ રીતે રોલ બનાવી દીધા છે અને બધા જ આપણે આવી રીતે તૈયાર કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે કેવી રીતે બનાવો છો તો મને કોમેન્ટ કરીને જણાવશો. અને હવે આપણે બધા વીંટા વાળી દીધા છે અને લઈ લઈશું આપણે આને. જો અહીંયા વીંટા ખુલી જતા હોય ને તો તમારે આપણે આ રીતે થાળી લઈ લઈશું અને પછી એમાં આપણે બધા મૂકી દેવાના છે. અને પછી જો આ વીંટો તમારો ખુલી જતો હોય ને તો આવું આપણે દોરો લઈ લેવો અને એને આ રીતે હલકું હલકું તમારે એને બાંધી દેવું. તો આવી રીતે આપણે રોલને એક દોરાથી ફિટિંગ કરી દઈએ ને એટલે સરસ ફિટિંગ થઈ જાય છે. તો આ રીતે દોરો લેવો અને તમારે એને આ રીતે વાળી લેવું. દોરો તમારે સફેદ લેવો અને આવી રીતે વાળવાથી વીંટા આપણા ખુલે નહીં અને આવી રીતે બાંધવાથી આપણો જે આ રોલ છે ને એ છૂટો ન પડે. અને સર અને જે દોરાનો જે છેડો છે ને એ તમારે ઉપર જ રાખી દેવો. આ રીતે એને ગાંઠ નહીં વાળવી એટલે રોલ આપણા સરસ તૈયાર થઈ ગયા છે. પાણી ગરમ કરવા પણ મૂકી દીધું છે અને હવે આપણા રોલ સરસ બફાઈ ગયા છે. તો આ રીતે હવે એને નીચે ઉતારી લઈશું. અને હવે આપણે ચોપિંગ બોર્ડ લીધું છે અને બધા જ લઈ લઈશું રોલ. અને હવે આપણે આ રીતે ઠંડા પડે ને એટલે એમાંથી આ જે દોરાનો ભાગ છે ને આપણે જે દોરા બાંધેલો એ દોરાને પહેલાં કાઢી લેવા અને બધા વીંટા આપણે લઈ લીધા છે. અને દોરો હવે આપણે કાઢી લઈશું. તો છેડો ઉપર જ હોય છે. તો આ રીતે આપણે દોરો તમે જોઈ શકો છો અને સરસ રીતે દોરા નીકળી જાય છે અને વીંટો પણ આપણો એકદમ સરસ ફિટિંગમાં થઈ ગયો છે. તો આવી રીતે આપણે આજુબાજુનું કાપી અને પછી એને આપણે સરખા એવા રોલ કાપી લઈશું. તો આવી રીતે રોલ કાપી અને પછી આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો જો તમારે આને તળવાનું હોય ને તો તમે એના એમ જ વઘારી અને તમે વઘાર કરીને પણ ખાઈ શકો છો હેલ્ધી. અને હવે તમારે જો એને ફ્રાય કરવા હોય તો તમે ફ્રાય પણ કરી શકો છો. તો અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ લઈ લીધું છે જાડી કડિયાવાળી તળિયાવાળી કઢાઈમાં અને હવે તેલ ગરમ થઈ ગયું છે તો બધા જ રોલ આપણે પાત્રાના આની અંદર મૂકી દઈશું. તો આ રીતે પણ એકદમ ક્રન્ચી એવા બને છે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે. તો આપણે જેટલા અંદર આવ્યા એટલા આપણે મૂકી દીધા છે. તો હું તમને અત્યારે આટલા બનાવીને તમને બતાવું છું. તો બીજા બધા ઘણા બધા છે. તો એ રીતે આપણે આ રીતે ફ્રાય કર્યા. જો તમારે વઘારીને અડધા વઘારવા હોય ને તમારે ફ્રાય કરવા હોય તો તમે આ રીતે બનાવીને બે રીતે તમે બનાવીને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રીત તમને કેવી લાગી? જો તમને સારી લાગી તો મને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર નવા આવ્યા હો ને તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તાકી નવી નવી રેસિપી લઈને આવું ત્યારે તમને મારા વિડીયોનું સૌથી પહેલાં નોટિફિકેશન મળે.